આજે આપણે moje Dariya ચેનલમાં વર્ષો પહેલાં બની ગયેલ જર ગામની સત્ય ઘટનાની ટૂંકમાં વાત કરશું કે maldhari અને ગાયો બંનેમાં કેવી Atmeata હોય છે. જર ગામનો રામો Rabari ગામનું gavudhan ચરાવતો હોય છે. તેને આ તમામ gavudhan સાથે રોજના સંગાતના લીધે Atmeata બંધાઈ ગઈ હોય છે. એક દિવસ સંધ્યા ટાણે ગાયોની પાછળ રામો Rabari ગામના ઝાંપેથી લાકડી ફેરવતા ફેરવતા ગાયો સાથે મશગુલ થઈ આવતો હોય છે અને ગામના ઠાકોરની ડેલીએથી નીકળે છે. ત્યારે ડેલીમાંથી ઠાકોર સાહેબ રામા રબારીને બોલાવે છે. આજુબાજુ અન્ય લોકો પણ બેઠા હોય છે. રામો Rabari ઠાકોર સાહેબને અત્યારે બોલાવવાનું કારણ પૂછે છે. ત્યારે ઠાકોર સાહેબ કહે છે, આ બેઠેલા અન્ય ગામના લોકોને મારા આ ગોવાળની gavudhan પ્રત્યેની આત્મીયતાની વાત સાચી માનતા નથી. ત્યારે રામો Rabari કહે છે, ઠાકોર સાહેબ, આ ગાયોના પારખા ના હોય, એ મારા માટે ફક્ત ગાય જ નથી પણ મારી જનેતા છે. ઠાકોર સાહેબ કહે છે, મને અતૂટ વિશ્વાસ છે તારા પર, પણ આ બહાર ગામના લોકો કહે છે તમે ખોટું બોલો છો, વખાણ કરો છો તે ખોટા છે. ત્યારે રામો Rabari કહે, આપનું માન એ મારા ગામનું માન, બોલો શું કરવું છે? ત્યારે બધા કહે, અત્યારે જ આ ગોવાર ગામના ઝાંપે આ gavudhan ભેગું કરી દે. રામો Rabari કહે છે, આ gavudhan અત્યારે જ સૌ સૌના ગમાણે ગયેલ છે, તેના નાના નાના વાછરડા ભાંભરતા હશે, ગમાડમાં ખોળના તગારા ભરેલા હશે. ઠાકોર પણ વિચારે છે કે આ સ્થિતિમાં gavudhan ભેગું કરવું એ કઠિન છે. પણ રામો Rabari કહે છે, ચિંતા ના કરો ઠાકોર સાહેબ. તેમ કહી ગામના ઝાંપે એક ઘીઘોર વડલા પર ચડી ગૌધણને બોલાવવા વાંભ નાખે છે. વાંભ એટલે એક જાતનો અવાજ છે જે ગાયને પાછી વારવા કે ગાયને બોલાવવા માટેનો છે, એટલે એક જાતનો અવાજ કરે છે. ત્યારે બેથી ત્રણ વાંભ નાખે ત્યાં તો આખા ગામનું gavudhan ખીલ્લા બાંધેલ છે તે તોડી ગામના ગોંધરે વડલા પાસે આવી જાય છે. અને રામો Rabari કહેતો જાય છે, વાહ મારી જનેતા, વાહ મારી જનેતા. બાદમાં રામો Rabari વડલાથી નીચે ઉતરી ઠાકોર સાહેબના પગમાં પકડી લાકડી મેલી દે છે અને કહે છે, કાલથી હવે આપ બીજો કોઈ ગાયનો ગોવાર રાખી દો, હવે મારાથી આ કામ નહીં થાય. આજે આ મારી જનેતાએ મારું પારખું સાચવી લીધું. પછી ઘણી વિનંતી ઠાકોર સાહેબ સહિત ઘણાએ કરી, પણ આ રામા રબારીએ પ્રેમથી તેનો અસ્વીકાર કર્યો. અને પછી એમ કહેવાય છે કે રામો Rabari ઘરે જઈ ખાટલામાં સૂઈ જાય છે અને સવા મહિને તે પ્રભુને પ્યારો થઈ જાય છે. ત્યારે લોકવાક્ય એમ કહે છે કે તેની સ્મશાન યાત્રામાં ભાઈઓ સાથે આખું ગામનું gavudhan પણ સ્મશાને આવેલ. ભાઈઓ પાછા આવી ગયેલ, પણ આ gavudhan દોઢ દિન સુધી આંખોમાં આંસુડા સાથે આ gavudhan ત્યાં જ રોકાયેલ. ક્યાં શોધવા જેવી આવી પવિત્રતા, આવી ખુમારી કે આવી સંસ્કૃતિ. અને એટલે જ આપણે કહીએ છીએ કે નથી મફતમાં મળતા, તેના મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા, દાતારને દાતારી અને ભગતને ભગતપણા.